સુરતની એક મહિલાએ ન્યાય માટે લગાવી બુહાર મહિલાના પતિએ છેતરપિંડી કરી છૂટાછેડા લીધા હોવાના આક્ષેપો અને બાળકોના ભરણપોષણ માટે મહિલા માગી રહી છે ન્યાય મોટા વરાછા વિઠલેશ બંગલો ખાતે પતિના ઘેર પહોંચી હતી જ્યાં મહિલાને તેના પતિએ ઘરમાંથી કાઢી મૂકી હતી મહિલાએ ન્યાય માટે પોલીસને બોલાવતા મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો અને ઉત્તરાણ પોલીસે બંને બંને પક્ષની ફરિયાદ સાંભળી હતી મારું નામ લતા જીતેશભાઈ લાઠિયા છે મારું રહેવાનું અત્યારે કતાર ગામ છે મારું એ જ છે કે મારા મારા હસબન્ડ મારા મારી સાથે છેતરપિંડી કરીને ચીટિંગ કરીને ન્યૂઝ પેપર ઉપર સાઈન લઈ લીધા છે બે બાળકો છે એને અત્યારે હું રાખું છું અને એને કોઈ ન્યાય આપ્યો નથી ન્યાય આપ્યો નથી છોકરાઓનું ભરણ પોષણ લખેલું પણ એને હજી સુધી છોકરાઓને લેવા નથી આવ્યા કોઈ બી કોઈ આગળ જાણ નથી રાખી કે ભાઈ છોકરાઓ શું કરે છે શું ખાય છે એમ અને એને પોતે અત્યારે બીજા મેરેજ કરી લીધા છે તો તો મને પૂરો ન્યાય મળે સરકાર સરકારને મારી અપીલ છે

અત્યારે સરકાર બધાને આ મહિલા મહિલા ને બધાને સહાય કરે છે તો હું એવું માગુ છું કે મને પણ સહાય કરે